વલસાડના પારનેરા નેશનલ હાઈવે નંબર 48 પર આજે રખડતા ઢોરો વચ્ચે લડાઈ ચાલતી હતી. તે દરમિયાન હાઈવે પરથી પસાર થઈ રહેલા બાઇક ચાલકને રખડતા ઢોરે અડફેટમાં લેતા હાઈવેના રોડ ઉપર બાઇક સવાર બંને યુવાનો પટકાતા પાછળથી આવતી ટ્રક એક યુવાન પર ચડી જતા તેનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે બીજા યુવાનને સામાન્ય ઈજા થઈ હતી. અકસ્માતની ઘટના બન્યા બાદ ટ્રક ચાલક ટ્રક મૂકી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. ઘટના બનતા આજુબાજુના દુકાનદારો અને હોટલ સંચાલકો તેમજ વાહન ચાલકો દોડી ગયા હતા. રખડતા ઢોરોના કારણે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ રખડતા ઢોરોના કારણે અવારનવાર અકસ્માતોની ઘટનાઓ બની રહી છે. આ રખડતા ઢોરોને પકડવા માટે રજૂઆતો કરવા છતાં પણ આજ દિન સુધી આ ઢોરો પકડવામાં આવ્યા નથી. ત્યારે આજરોજ વલસાડના પારનેરા ગામેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ રામદેવ ધાબા સામે મુંબઈથી અમદાવાદ જતા નેશનલ હાઈવે 48 પર આજે બપોરે બાઇક નંબર GJ 15 ED 7450ને લઈને તુષાર રાઠોડ નામનો યુવાન હાઈવે પરથી તેના મિત્ર સાથે પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન હાઈવે પર રખડતા ઢોરો લડાતા લડાતા હાઈવે રોડ પર ધસી જતા બાઇક ચાલક યુવાન તુષાર રાઠોડ અને તેના મિત્રને રખડતા ઢોરોએ બંનેને હાઈવે રોડ પર ફેંકી દેતા પાછળથી આવતી ટ્રક નંબર GJ 12 Z 2934 truck Tushar Rathod ઉપર ફરી વળતા તેનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું અને તેમની બાઇક ટ્રક નીચે દબાઈ ગઈ હતી, જ્યારે ગોવિંદ પ્રજાપતિ નામના યુવાનને સામાન્ય ઈજા થઈ હતી. અકસ્માતની ઘટના બન્યા બાદ ટ્રક ચાલક ટ્રક મૂકી ફરાર થઈ ગયો હતો. જો કે ઘટનાની જાણ થતાં આજુબાજુના દુકાનદારો, રાહદારીઓ અને વાહન ચાલકો દોડી ગયા હતા. હાઈવે ઉપર ટ્રાફિક જામ થતાં વલસાડ રૂરલ પોલીસની ટીમ પણ દોડી જઈ ટ્રકને સાઈડ કરાવી ટ્રાફિકને ખુલ્લો કર્યો હતો. અકસ્માતમાં મોતને ભેટેલા તુષાર રાઠોડને એમ્બ્યુલન્સ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. યુવકનું મોત નીપજતા પરિવારજનોમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.